હેલો મિત્રો, તો આ છે કૈલાસબેન અને હીરાબેન. તો આ બે બહેનોએ નક્કી કર્યું કે ચાલો આપણે એક દિવસ ફાર્મમાં જઈ અને બહુ બધી વાતો કરીએ, કારણ કે ઘેરે તો ટાઈમ જ મળતો નથી. સવારે જાગીએ અને પછી સવારનો નાસ્તો અને કામ કરી રહીએ ત્યાં થઈ જાય બપોર, અને પછી બપોરની રસોઈ અને થોડું ઘણું સૂઈ જઈએ અને સાંજ પડી જાય પછી સાંજની રસોઈ. તો આવી રીતે કોઈને ફોન કરવાનો પણ ટાઈમ રહેતો નથી. તો આ બે બહેનોએ ડિસિઝન લીધું કે ચાલો ફાર્મમાં જઈએ અને બહુ બધી વાતો કરીએ. તો તમારું શું કહેવું? તો એ બે હતા મારા જેઠાણી. તો મારા જેઠાણી જ નહીં, પણ અમે બધા જ ફાર્મમાં આવ્યા છીએ. અમારું આખું ફેમિલી આવ્યું છે, એટલે કે અમારા કાકા બાપાના ભાઈઓ, દેરાણી જેઠાણી, અમે બધા જ સાથે આવ્યા છીએ. અને અમે વર્ષમાં એકથી બે વાર તો નક્કી કરીએ જ છીએ કે ચાલો બધા જ સાથે કાંઈ ફરવા જઈએ અને કાં તો ફાર્મમાં જઈએ. તો આજે અમે ફાર્મમાં આવ્યા છીએ અને અત્યારે વાગ્યા છે સાંજના 6:30. તો અમે અહીંયા પોગવા આવ્યા તો બહુ બધો વરસાદ શરૂ થઈ ગયો, તો અમે બધા જ ઘડીક બેસી ગયા. અને જુઓ આ કેવી પ્યારી પ્યારી ઢીંગલી છે. તો આવા બે ત્રણ છોકરા છે નાના નાના. જુઓ આ ટાબરિયા કેવા ગોઠવાઈ ગયા છે. તો અમે જે દિવસે ફાર્મમાં આવીએ છીએ સાંજના, તે દિવસનું અમે ઘરેથી જ બનાવીને લઈએ છીએ ખાવાનું, કારણ કે અહીંયા ફાર્મમાં પોગીએ અને સાંજ પડી જાય છે અને આવીને સીધું જ કામે લાગી જવું પડે છે. એટલે અમે એક બે વર્ષ થાય એવું કરવા મળ્યા કે જ્યારે ફાર્મમાં આવીએ આજના દિવસે તો અમે સાંજનું ઘરેથી બનાવી લઈએ છીએ. અમે દેરાણી જેઠાણી બધા જ નક્કી કરી અને બનાવીને સાથે લાવીએ છીએ. તો જુઓ આવી રીતનું આ ભાજી પાવ ઘરેથી બનાવ્યા હતા અને આ વઘારેલા ભાત છે. તો અમે બધાએ સરસ મજાનું જમી લીધું છે અને થોડાક હવે જમવામાં બાકી છે. કોઈને નાના છોકરા હતા તો એ પાછળથી જમવા આવ્યા છે. તો જો આવી રીતે કોઈ ખાટલે અને કોઈ પાટલે અને જેને જેમ મજા પડે તેમ બધાએ જમી લીધું છે. અને અત્યારે પણ વરસાદ શરૂ જ છે. તો બસ આવી રીતે આપણે ઘરેથી જમવાનું લઈ લઈએ એક ટાઈમનું, તો આપણને ઘણું કામ ઇઝી થઈ જાય છે. અને હવે જે બધું છે સાંજનો પ્રોગ્રામ છે 11 વાગ્યે, તે ચાલો તમને આગળ બતાવું. અને હવે વાગ્યા છે રાતના 12 અને આ વરસાદ શરૂ જ છે. તો અમારે ઉનાળામાં આવવાનું હતું ફાર્મમાં, નક્કી કરેલું હતું, પણ કાંઈ કામ આવી જતા કાંઈ મેળ જ ન પડ્યો અને ચોમાસું આવી ગયું. તો અમે ઘરેથી જ્યારે નીકળ્યા બપોર પછીના 5 વાગ્યે, ત્યારે તો વરસાદ બિલકુલ નહોતો, પણ જેવા ફાર્મમાં પહોંચ્યા અને વરસાદ શરૂ જ છે. તો રાતના 12 વાગ્યા પછી બનાવ્યા ભજીયા, પટ્ટી ભજીયા અને બટેકા પૂરી બે બનાવ્યું હતું. અને આનો કાસો સામાન એ ઘરેથી જ લઈ લીધો હતો, એટલે કે લોટ ને ધાણા મરચાં બધું જ ઘરેથી લઈ લીધું હતું અને તેલનું કેન પણ ઘરેથી જ લીધું હતું. તો રાતના 12 વાગ્યા પછી અમે ભજીયા પાડ્યા અને ખૂબ મજા કરી.
તો આ ચાલુ વરસાદમાં ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ છે. આ ભજીયા ખાધા ત્યાં અમારે લગભગ 1 વાગી ગયો હતો રાતના. અને પછી અમે લગભગ 4 વાગ્યા સુધી જાગ્યા રાતના. બધા એટલી મજા કરી તો 4 વાગી ગયા, ખબર જ નહીં રહી રમત ગમતમાં ક્યાં 4 વાગી ગયા. અને 4 વાગ્યા પછી અમે સૂઈ ગયા અને સવારે 9થી 10 વાગ્યે જાગ્યા ત્યાં ખમણ તૈયાર કરી નાખ્યા હતા. તો અને પછી અમે બધાએ ખમણ ખાધા 9-10 વાગ્યે સવારના. અને પછી દિવસની બહુ મજા કરી, મસ્તી કરી. તો હું તમને એ આગળના વિડીયોમાં બતાવીશ, કારણ કે અત્યારે વિડીયો લાંબો થઈ જશે. બાય.